માતાજી મિત્રો, આજ અમે નવો બ્લોગ ઉતારવાના છીએ. આ લોટવાળો વિડીયો બનાવવાનો છે આજે. અને આ 5 રૂપિયા ઓમો મેળવાના છીએ અને જે ફૂ મારીને 5 રૂપિયા કાઢશે ને એ વિનર બનશે.
એમાં 30 સેકન્ડ રાખવાના, ચાર ડીશ અલગ અલગ હોય. એમાં ગમે ત્યાં સિક્કો મૂકી દેવાનો અને જે આવે દાખ લેવા એના ખબર ના હોય એટલા સિક્કો મૂકશું અને જે જીતશે અને 200 રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને તમે જો તમે આખો વિડીયો દેખશો ને તો બધાના મોટા મોટા વ્હાઈટ વ્હાઈટ હશે.
ફૂ ફૂ કરીને કાઢવાનો છે 5 રૂપિયા.
ફૂંક મારીને કાઢવાનો સિક્કો. હાર્દિક દાદા.
રાહુલ, તો આમાં 5 રૂપિયા મેલી, હું આના હોય આમ રાખું. બીજી હવે.
હાર્દિક, આઈ જા.
આઈ જાય.
30 સેકન્ડ સ્ટાર્ટ કર નાખ.
કરી દીધું.
ચાલુ થઈ ગયું હાર્દિક.
रुको जरा, सबर करो।
आई, हे भगवान, तेरी लीला अपरंपार है।
ચડી ગયો.
હા, એ કાઢ.
સિક્કો કાઢવાનો.
મોઢા કરી, મોઢા કરી, મોઢા કરી.
કાઢ. એક સાઈડ મૂકી દે, એક સાઈડ મૂકી દે.
30 સેકન્ડ પૂરા.
લોટ ગયો.
30 સેકન્ડ પૂરા થઈ ગયા. આવવાનું મોઢું દેખો હાર્દિક, મોઢું તકા.
લોટ થઈ ગયો.
હાર્દિક નો ફોટો, હાર્દિક નો ફોટો.
હાર્દિક.
હાર્દિક કોણ થાક?
હાર્દિક ભલે.
કોણ થાક? બરાબર.
ચાલ.
આ સિક્કો હાર્દિક 30 સેકન્ડ ની અંદર નહીં નીકળ્યો. હવે બીજો નંબર હા નીતાનો. નીતા આવી ગયા, તારા મોઢું આવતો.
કેટલા રાઉન્ડ?
રાઉન્ડ નહીં, આમાં 30 સેકન્ડ ની, 30 સેકન્ડ ની અંદર આઈ ગયા.
નીતેશ ફરી ગયો હેડો.
ફરી ગયો ને, ચીટિંગ નહીં.
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં.
નિકન બાકી રહેજે.
રાહુલ અંતાડી દે.
એવું હંતાડો એટલે મોઢું વદરા જેવું થઈ જાય છે એનું મોઢું. નીતા આઈ જા.
લે,
30 સેકન્ડ ભરો.
હું ફોટો પાડું પેલા.
નિત્યા, 30 સેકન્ડ ચાલુ કર્યા, કર દે ચાલુ હેડ.
1, 2, 3, સ્ટાર્ટ.
मारो मुझे, मारो, मारो।
અરે મોઢું જોરદાર થઈ ગયું. ફૂંક માર. અલ્યા.
મને લાગતું નહીં નેકડા.
જલ્દી નીતા, કેટલી સેકન્ડ? નીતા, 4 સેકન્ડ.
હાર્દિક
આ ટાઈમ પૂરો.
નિત્યાના 30 સેકન્ડ પૂરા થઈ ગયા. નીતા, મોઢું બતાવજે નિત્યા. આ નિત્યા મોઢું જેવું થયું.
હાર્દિક અને નિત્ય બે ગેમની બહાર જતા રહ્યા. ઈવણા 30 સેકન્ડ પૂરા.
સિક્કો ઈ આટલે હતો. મેં ખૂણામાં
એ રાહુલ જ નહીં જડતો ને હાર્દિક નહીં જડતો જો.
આ સિક્કો
હાર્દિક લઈ ગયો.
આરો હવે અરુણનો વારો આવે.
હવે અરુણ નો વારો આવે, પછી છેલ્લે રાહુલ નો વારો આવે.
લાવો. તું મૂકો નાખો. સિક્કો કોના જોડે? અંદર મૂકો.
આ થાળી તૈયાર થાય જો બીજી. હા, અરુણ બંધે થાળી તૈયાર થાય. હવે અરુણ નો વારો આવે. હવે પછી અરુણ નો પીવરવાનો.
જો એ બધાને
બધાને મોય હરખો હરખો લોટ જ છે, બાજરીનો લોટ ભાવ.
અલા, મોઢું નતું લુખવાનું નીતા. હવે પણ ઈ તો તાર બગા નાખે. એ એ
એ તો વાંધો નહીં, હેડો.
અમદા સિક્કો લા હાર્દિક.
હાર્દિક, તું એક જગ્યાએ ઊભો થઈ રે. નિત્યા, તું સેકન્ડ વાળો ફોન પકડી દે અને સેકન્ડ જો. અને અરુણ, તું ફરેલો રહેજો, એ ઊભો રહેજો. રૂપિયો 5 નો સિક્કો અંતર દે આપણા. અંતાડી દીધો.
સિક્કો અંદર.
56 58.
એમ લાવી દો.
અરુણ આઈ જા.
સ્ટાર્ટ કરજો. સેકન્ડ ચાલુ કરી દો.
પેલા ફોટો પાડી લે.
લે, હું ફોટો પાડું.
સેકન્ડ કહેજો, ચાલુ કરો.
સેકન્ડ મૂકો એટલે ચાલુ કરો.
હું કહું એટલે અરુણ ચાલુ કરવાનું હો. નિત્યા, હું કહું એટલે ચાલુ કરી દે, ત્રણ ગણું.
Hi guys.
એક, બે.
ઊભા રહો, ઊભા રહો. ઊંઘમાં.
ના, હાલ નહીં ફૂંક.
બસ વિડીયો સેકન્ડ ચાલુ કર નાખો.
અને ત્રણ. ચાલુ કર, સેકન્ડ ચાલુ કર નિત્યા. અરુણ નો વારો આવ્યો. અરુણ લોટ ગાધો બધો.
Come on, come on.
લોટ થઈ ગયો.
અરે, 5 સેકન્ડ.
હજુ 5 સેકન્ડ ની અરુણ વાર.
અરે, પતી ગયું છે, પતી
પતી ગયા.
ઉભો રહેજે, ઉભો રહેજે. અરુણ જીતી ગયો નહીં.
અરે રાંધા અરુણ બે.
समझ रहे हो?
અરુણ રાંધા.
समझ रहे हो आप?
અરુણ ને જોરદાર મોઢું થઈ ગયો.
બધાના ફોટા પાડીને રાખીએ, કારણ કે આગળ જોવા થાય ને એટલે બદલે ફોટા પાડીએ હો. મસ્ત મજા આવી ગઈ હે.
ડીશ બનાવી દો ભાઈ, કે મેં બધા લોટ ભરેલો તમે.
હા, અરુણ ડીશ બનાવી દો, રાહુલ નો વારો આવ્યો.
બધો આવી ડીશ ના લોટ આવ્યો હારો.
આમાં નીચે સેકન્ડ વાળો ફોન પકડીને રાખ્યો. જો અરુણ નું મોઢું જ એક વખત બતાવું ફીરથી.
ઓ ઓ.
આ હાર્દિક, આ નીતો, હવે આ રાહુલ નો વારો આવ્યો.
નીતાનો રાખશું. એ
એનો ફોટો પાડી લે.
આ ડીશ બની ગઈ હે. હવે ખાલી પોતનો સિક્કો અંતાડવાનો. એ રાહુલ, તું નેચે થોડો જા. એ રાહુલ જતો રહ્યો. એ પોતનો સિક્કો હંતાડ્યો હ. આ તો અરુણ હ, જબરો સિક્કો હંતાડી છે. જો કોઈના હાથમાં આવશે લાગતો નહીં. રાહુલ આવી જા. રાહુલ, રાહુલ આવો હ.
ચાલુ કરજો.
રાહુલ તો પહેલથી હશે.
ચાલુ કરજો.
એક.
ફોટો પાડે. એક, બે, ત્રણ કે ચાલુ કરું.
પેલાનું મોઢું નતાનું મોઢું જોવા, ફોટો પાડો.
और રાહુલ.
એ એક, બે અને ત્રણ, સ્ટાર્ટ. ચાલુ થઈ ગયું. હા, રાહુલે તો આખી ડીશમાં બધો લોટ પાડી દીધો, પણ સિક્કો હાથમાં આવતો નહીં.
रुको जरा।
રાહુલભાઈ વિનર થયો હો. તમે પોતનો સિક્કો બતાવો. પેલા એનું મોઢું જુઓ.
રાહુલ, રાહુલ, રાહુલ.
રાહુલ 200 રૂપિયા જીતી ગયો ભાઈ. અને 17 સેકન્ડમાં જીત્યો તો રાહુલ. અને આ પોતનો સિક્કો જોઈ લો.
ઓખમ લોટ જતો રહ્યો. આ 200 રૂપિયા હું જીતી ગયો.
રાહુલ 200 રૂપિયા જીતી ગયો. આ બધાના મોઢા જુઓ એક એક ના.
આ તો હવે ઘુમાર.
અરુણ, હવે રાહુલ નો 200 રૂપિયા ઇનામ આલ દો. રાહુલ 200 રૂપિયા ઇનામ નો વિજેતા.
ફોટો પાડો.
આ ફોટો પાડે જો. આ નિત્ય બેકગ્રાઉન્ડ બનાવી જો.
કેમેરામેન, જલ્દી ફોકસ કરો.
ફોટો પાડો, ફોટો પાડો, એવું કરો, ફોટો પાડો, એવું કરો.
ચાલો ભાઈ, ચાલુ ચાલુ.
આ ચેલેન્જમાં તો હું વિનર થઈ ગયો. 200 રૂપિયા લઈ લીધા અહીં. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહેશું અને તમે જેટલો શેર કરશો, સપોર્ટ કરશો, એનાથી આવવાથી હારા અમે બનાવશું ચેલેન્જ વાળા વિડીયો. અને અમારા
તમારે જે વિડીયો, તમને જે ચેનલ ગમતી હોય ને એ અમને કોમેન્ટ કરજો.
અને અમારા વિડીયો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરો, શેર કરજો.